amreli માં આમ આદમી પાર્ટી દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું. Amreli આપ પાર્ટી દ્વારા કેન્ડલ માર્ચ આયોજિત કરવામાં આવી. ઢળતી સંધ્યાએ amreli ના રાજમાર્ગો પર કેન્ડલ માર્ચ આયોજિત કરવામાં આવી. amreli ના શહીદ સ્મારક પર કેન્ડલ માર્ચ યોજી મૃતક દીકરીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. ભરૂચની દીકરીને ન્યાય માટે આપ પાર્ટીની કેન્ડલ માર્ચ આયોજિત થઈ. ગૃહમંત્રી બિનજરૂરી વાતો બંધ કરેના બેનરો સાથે કેન્ડલ માર્ચ આયોજિત કરવામાં આવી. બળાત્કારના આરોપીને ફાંસીની સજાની માંગણી કરવામાં આવી.
જય હિન્દ. આજરોજ આમ આદમી પાર્ટી amreli દ્વારા ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના એક દીકરી ઉપર ગેંગરેપ થયેલો, જે દીકરીએ 2 દી પહેલાં અંતિમ શ્વાસ લીધો. ગુજરાતમાં અવારનવાર આવા ગેંગરેપો બને છે. ભારત દેશમાં તો બને જ છે, પણ ગુજરાત જે સુશીલ ગુજરાત કહેવાય છે એમાં ભાજપ સરકાર આવ્યા પછી આ ગેંગરેપોની સંખ્યા વધી છે, બળાત્કારની સંખ્યા અને નાબાલિકો ઉપર સૌથી વધારે ગેંગરેપ થવા, બળાત્કાર થવાની સંખ્યા વધી છે. ત્યારે અમે ગૃહમંત્રી મોટા મોટી ફાંકા ફોજદારી કરે છે કે સમરબંધીઓને છોડવામાં નહીં આવે, પહેલાં પકડો. આપશ્રીના આવ્યા પછી જ આ તંત્ર બગડેલું છે અને અહીંના લોકો જે દૂષણ છે સમાજના એ મોઢું બહાર કાઢીને બહાર આવા કૃત્યો કરે છે. તો અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે, ગૃહમંત્રીનું રાજીનામું લેવામાં આવે અને આ તમામ દોષીઓને ફાંસીની સજા ફટકારવામાં આવે, જેથી કરીને એક સમાજમાં દાખલો બેસે અને આવું કૃત્ય કરતાં પહેલાં 100 ફેરું વિચારે.